માર્ગ મકાન વિભાગ દ્વારા ત્રણસો એક્યાસી પોઈન્ટ છાસી કરોડ ની મંજૂરી આપી હોય જેનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું વડોદરા થી ડભોઈ આવતા સુધીમાં સ્પીડ કોરિડોર સાથે ત્રણ એલિવેટેડ બ્રિજ અને થુવાવી પાસે અંડરપાસનું નિર્માણ થશે જેને લઈ વાહન વ્યવહાર ખૂબ સરળ બનશે રાજ્ય સરકાર દ્વારા પ્રવાસન અને ધાર્મિક સ્થળો સુધર રીતે જોડાવા તેમજ વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રવાસન તરીકે બાદ ત્યાં સુધી પહોંચવાનો હેતુ સરકાર દ્વારા વડોદરાથી એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીનો હાઈસ્પીડ કોરિડોર માર્ગ વિકસાવવા હેતુ ત્રણસો એક્યાસી કરોડ મંજૂર કરવામાં આવ્યા છે હાઈસ્પીડ કોરિડોર માર્ગ સાથે રતનપુર કેલનપુર અને ડભોઈ સિનોર ચાર રસ્તા પાસે એલિવેટેડ ઓવરબ્રિજ તેમજ થુવાવી નજીક અંડરપાસ નિર્માણ પામશે આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ખાતમ

ભારતીય જનતા પક્ષનું જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ અને ભરોસાની ભાજપા સરકાર એ ડબોઈ ખાતે પુરવાર થઈ રહ્યું છે આજે અહીંયા વડોદરાથી થી કેવડીયા સુધીના હાઈસ્પીડ કોરિડોર માટેનું કામગીરીનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું છે ત્રણસો એક્યાસી કરોડ રૂપિયાના ખર્ચે આ હાઈસ્પીડ કોરિડોર બની રહ્યો છે રતનપુર ને કેલંદપુર પાસે ઓવરબ્રિજ હુવાવી પાસે અંડરબ્રિજ સિનોર ચોકડી પાસે ઓવરબ્રિજ આ રીતે આ રસ્તો થવાનો છે બીજો એક રસ્તો નો રિંગ રોડ એ પણ અહીંયાથી નીકળીને ફરતી કોઈ રીતે ને ધરમપુરી થઈને નીકળશે જે ને બાયપાસ કરશે પણ હાઈ હાઈસ્પીડ કોરિડોર હેઠ આગળ વધવાનો છે અને ત્યાંથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી આ આ રસ્તો જશે હું તબક્કે સરકારનો આભાર માનું છું કે આ રસ્તાઓ થવાથી લોકોને અવર જવર માટે જે સમય હતો એ સમય બચશે સાથે ઇંધણ એટલે કે પેટ્રોલ ડીઝલ ને પણ બચત થશે એટલે સરકારે જે સાતસો કરોડ જેટલા રૂપિયા આ વિસ્તારના રસ્તાઓ માટે ફાળવ્યા છે ખરેખર હું અભિનંદન આપું છું અને અહીંયા આવીને જ્યારે ડભોઈને દર્ભાવતી બનાવવાનું કહ્યું હતું એ પ્રમાણે ડભોઈનો આર્થિક સામાજિક તમામ સ્તરે વિકાસ આગળ વધી રહ્યો છે અને દરભાવતીની જે જલાદી હતી એ ફરીવાર લોકો જોઈ શકે એવા આયોજનો અહીંયા આગળ કરવામાં આવી રહ્યા છે આપ સૌના મારફત તમામ ડભોઈ તાલુકાના ડભોઈ નગરના નગરજનોને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું અને એમના પ્રતિનિધિ તરીકે માનની મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો દિલથી આભાર વ્યક્ત કરું છું